તો મહત્વના સમાચાર, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસે વધુ એક ઝટકારૂપ સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. તો માણાવદર કોંગ્રેસના નેતા અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે. આગામી 24 કલાકમાં રાજીનામું આપે તેવી સંભાવના છે. મોઢવાડિયા જૂથના નેતા છે અરવિંદ લાડાણી, જેઓ રાજીનામું આપી શકે છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા ધવલ. ધવલ, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને વધુ એક ઝટકારૂપ સમાચાર સામે આવી રહ્યા છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે, શું વિગતો?
જી, ચોક્કસથી કૃષ્ણા, કહી શકાય કે કોંગ્રેસને એક બાદ એક ઝટકો જોવા મળી રહ્યો છે. તેમાં જ એક નવા સમાચાર આવી રહ્યા છે કે માણાવદરના ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, તેઓ પણ રાજીનામું આપી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તેમના દ્વારા વિધાનસભા અધ્યક્ષનો પણ સમય માંગવામાં આવ્યો છે અને ગઈકાલે તેમણે તેમના વિસ્તારની અંદર પોતાના જે કાર્યકર્તાઓ હતા તેમની સાથે પણ બેઠક કરી હતી. તેમાં જ તે નિર્ણય પણ લેવામાં આવ્યો હતો કે આગામી દિવસોમાં ભાજપમાં જોડાવાની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. તો સાથે જ બીજી વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીની જે ભારત ન્યાય જોડો યાત્રા ગુજરાતમાં આવી રહી છે, ત્યારે તે જ સમયે ગુજરાત કોંગ્રેસ તૂટતી જઈ રહી છે. એક બાદ એક ધારાસભ્યો છે કે પૂર્વ ધારાસભ્યો છે કે કોંગ્રેસના આગેવાનો છે કે શહેર પ્રમુખ છે, તે તમામે તમામ લોકો રાજીનામા આપી રહ્યા છે. અને જે વાત કરવામાં આવે તો જે ભાજપનું લક્ષ્યાંક છે કે કોંગ્રેસની જે 17 બેઠકો હતી એમાંથી અત્યારે હાલ 14 બેઠકો હાલ જોવા મળી રહી છે, તેને પણ એક સિંગલ ડિજિટમાં એટલે કે 7 થી 8 બેઠકો ઉપર લાવી દેવાનો લક્ષ્યાંક ભાજપે જે લીધો છે તે લક્ષ્યાંક તરફ ભાજપ આગળ વધી રહ્યું તેવું પણ દેખાઈ રહ્યું છે. એટલે કે કહી શકાય કે આજે મોડી સાંજ સુધીમાં જે ધારાસભ્ય માણાવદરના છે અરવિંદભાઈ લાડાણી, તેઓ રાજીનામું આપે તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે.
જી, આભાર ધવલ સમગ્ર માહિતી આપવા માટે. તો કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે. આ પહેલા પણ અરવિંદ લાડાણીના કોંગ્રેસ છોડવાની વાતો ઉઠી હતી, પરંતુ ત્યારે તેમણે ચોખ્ખી ચોખ્ખી ના પાડી દીધી હતી. પરંતુ હવે લાગે છે કે તેમનું મન બદલાયું છે અને તેઓ રાજીનામું આપી શકે છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિરેન. હિરેન, ગુજરાતમાં રાહુલ ગાંધીની યાત્રા પહેલા જ અડધા ઉપરની કોંગ્રેસ ખાલી થઈ જશે એવું લાગી રહ્યું છે અને વધુ એક આ સમાચાર આવી રહ્યા છે.
એ ચોક્કસ જણાવી દઉં કે જુનાગઢ જિલ્લાની માણાવદર વિધાનસભા બેઠકના જે કોંગી ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, તેઓ ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાય તેવી હાલ પૂરેપૂરી શક્યતા છે તે જોવા મળી રહી છે. જે રાહુલ ગાંધી છે તે ગુજરાતમાં યાત્રા લઈ આવી રહ્યા છે, તેના ગણતરીના દિવસો પહેલા જ કોંગ્રેસ છે તે ભાંગી રહી છે અને અરવિંદ લાડાણીનું જે સમગ્ર ઓપરેશન છે તે અર્જુન મોઢવાડિયા દ્વારા પાર પાડવામાં આવ્યું હોય તેવું રાજકીય જે તજજ્ઞો છે તેઓ જણાવી રહ્યા છે. હાલ અરવિંદ લાડાણીને લઈ અને પ્રદેશ કોંગ્રેસ દ્વારા તેને મનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ આ પ્રયાસોમાં ક્યાંય ને ક્યાંય સફળતા મળતી નથી અને અરવિંદ લાડાણીએ મન બનાવી લીધું હોવાનું જે ચિત્ર છે તે સામે આવી રહ્યું છે. જી.
હિરેન, મોઢવાડિયા જૂથના નેતા કહેવાય છે અરવિંદ લાડાણી. સાથે જ વિધાનસભા ઇલેક્શનની જો આપણે વાત કરીએ 2022માં તો ભાજપના જવાહર ચાવડાને તેમણે હરાવ્યા હતા, એટલે એક મોટું નામ છે સૌરાષ્ટ્રનું.
જી ચોક્કસ કે અરવિંદ લાડાણી છે તે પ્રથમ વખત જ ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અને તેઓ હાલ જિલ્લા પંચાયતના સદસ્ય પણ છે. તેઓ અગાઉ જવાહર ચાવડાની સામે પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણીએ હારનો સામનો કર્યો હતો. ત્યારબાદ જે સામાન્ય ચૂંટણી થઈ 2022માં તેઓ જવાહર ચાવડા સામે 3000 3500 મતની લીડથી વિજય થયા હતા અને હવે તેઓ ફરી ભાજપમાં જોડાવાની વાત છે ત્યારે અનેક જે અટકળો છે તે તેજ બની છે. જી.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી આપવા માટે. તો હાલના જે સૌથી મોટા સમાચાર છે, માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે. 24 કલાકમાં જ તેઓ રાજીનામું આપી દેશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. અરવિંદ લાડાણી કોણ છે તેના પર જો નજર કરીએ તો તેઓ સામે એક પણ ગુનો નોંધાયો નથી. માણાવદર તાલુકા ખરીદ વેચાણ સંઘના 2 વખત પ્રમુખ પદે તેઓ રહી ચૂક્યા છે. મોઢવાડિયા જૂથના નેતા છે અરવિંદ લાડાણી. માણાવદરમાં લોકપ્રિય નેતાની તેમની છાપ છે. ખેડૂત પરિવારમાંથી આગળ આવ્યા છે અરવિંદ લાડાણી, જેઓ આજે રાજીનામું આપી શકે છે. આ પહેલા પણ તેઓ કોંગ્રેસ છોડવાના છે તેવી વાતો ઉઠી હતી, પરંતુ તેમણે ત્યારે ચોખ્ખી ના પાડી દીધી હતી. પરંતુ હવે લાગે છે કે તેમનું મન બદલાયું છે અને તેઓ કોંગ્રેસ પાર્ટી છોડીને ભાજપનો કેસરીયો ધારણ કરી શકે છે. તો લોકસભાની ચૂંટણી પહેલા જ ગુજરાત કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિ છે, કારણ કે ગુજરાત કોંગ્રેસમાંથી અનેક મોટા નેતાઓએ રાજીનામા આપીને ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. ત્યારે ફરી એકવાર નવું નામ સામે આવ્યું છે અરવિંદ લાડાણીનું, જેઓ રાજીનામું આપી શકે છે. તો ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પહેલા જ અડધા ઉપરની કોંગ્રેસ જાણે કે ખાલી થઈ જશે તેવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. સમાચાર સતત સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક નામ માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે, જેઓ 2022ના વિધાનસભા ઇલેક્શનમાં જવાહર ચાવડાને હરાવ્યા હતા, ભાજપના જવાહર ચાવડાને હરાવ્યા હતા. ત્યારે અરવિંદ લાડાણી પણ રાજીનામું આપી શકે છે. 2 દિવસમાં આજ પાંચમો ઝટકો કોંગ્રેસને લાગવાનો છે.